દાંડિયા બજાર રોડ પર ગણપતિ મંદિર નજીક ભેરુનાથ આઈસ્ક્રીમની બહાર પાણીપુરીની લારી ચલાવતો શખ્સ રાત્રે ફૂટપાથ પર ભરચક રોડ પર તપેલામાં બટાકાને પગથી ધોઈ રહ્યો છે. આ વિડીયો વાયરલ થતાં જ નમૂના લઈ સંતોષ માનતું ખોરાક શાખાએ સ્થળે તપાસ શરૂ કરી હતી. જોકે વિડીયો વાયરલ થતાં જ લારીધારક ત્યાંથી લારી હટાવી ફરાર થયો હોવાનું જાણવા મળ્યું છે. શહેરમાં ભેળસેળવાળી ચીજવસ્તુનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, જેને રોકવામાં પાલિકાની ખોરાકી શાખા નિષ્ફળ નીવડી છે. શહેરના દાંડિયાબજાર રોડ પર પાણીપુરીના લારીધારક દ્વારા ફૂટપાથ ખુલ્લેઆમ તપેલામાં પગથી બટાકા ધોતા હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેના કારણે તંત્ર દોડતું થયું હતું. પરંતુ વિડીયો વાયરલ થતાં જ લારીધારક લારી બંધ કરી ફરાર થયો છે. પાણીપુરીના ચટકો લેતા શહેરીજનો માટે ચોંકાવનારો કિસ્સો સપાટી પર આવ્યો છે.
અતુલભાઈ, જે રીતના પાણીપુરીના વિક્રેતાનો એક વિડીયો વાયરલ થયો છે, શું કહેશો?
જે રીતના વિડીયો વાયરલ થયો છે, ખૂબ જ ગંભીર બાબત છે. દુકાનદારની ખૂબ જ મોટી બેદરકારી આવી છે કે મેં જે તે બટાકાને પગથી સાફ કરતા હતા. હવે પગમાં અનેક પ્રકારની ગંદકી હોય છે, આપણા બૂટ પણ ગંદાતા હોય છે, મોજા પણ ગંદાતા હોય, ત્યારે આવા પગથી જો બટાકા સાફ કરતા હોય તો ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવી છે. હાલમાં વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ અધિકારીઓ છે, કોઈ દિવસ ફરતા નહીં, પરંતુ આજે આ દુકાનમાં આવીને તમામ સેમ્પલો લઈ રહ્યા છે. અત્યારે હાલમાં આઈસ્ક્રીમના સેમ્પલો લઈ રહ્યા છે. જોવા જઈએ તો વડોદરા મહાનગરપાલિકામાં સ્ટાફ પણ ઓછો છે. 22થી 25 લાખની વસ્તી છે, એટલી દુકાનો પણ એટલી છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના સ્ટાફની કમી છે. બીજી બાજુ તમામ દુકાનદારો, તમામ જે પાણીપુરી વિક્રેતાઓ, તમામ વેપારીઓને વિનંતી કરું છું કે ગ્રાહક આપણો ભગવાન છે. જે તે ભગવાનને આપણે શુદ્ધ અને સાત્વિક ભોજન આપે છે, સારામાં સારી થાળી ભગવાનને પીરસે છે, તો ગ્રાહક આપણો ભગવાન છે. તો એ રીતે જ તમામ ગ્રાહકને સારું ને સુંદર ને સ્વચ્છ, સ્વાદિષ્ટ, આરોગ્ય સાથે જીવલેણ ચેડા ના થાય એવું ખાવાનું આપવું જોઈએ. પરંતુ ક્યાંક અહીંયા બેદરકારી સામે આવી છે. અધિકારીઓ આજે જાગ્યા છે. 2-3 દિવસ વડોદરા શહેરના તમામ લારી પર પાણીપુરીના થેલા હશે, બધું નાકમનાક કરશે, પરંતુ 2 દિવસ, 2-3 દિવસમાં બધું ભૂલાઈ જશે. પણ વડોદરા મહાનગરપાલિકાની જે જવાબદારી છે, રોજે રોજ ચેકિંગ કરવા જોઈએ, ક્યાં કેવી રીતે બને છે. જો આ રોજે રોજ ચેકિંગ કરે તો આવા બનાવો નહીં બને.